કે મેરું શું હેડ્યો?
હા બસ ગોદરે ગોદરે જાતો હતો લેવા.
પૈસા પડ્યા?
વૈકણ માર પાસે નહીં પૈસા યાર,
એટલે હાલો પૈસા હોય તો મારે પેલું ખેતરમાં ટ્રેક્ટર આવ્યું, શેડા આવ્યું એટલે.
પણ માર પાસે નહીં, તમારા પાસે તો યાર ગાડીઓ બધું છે, બાયકો બાયકો. મારા પાસે જો ગાડીઓ બાયકો છે, હું તો ખેતી કરું
પણ ગાડીઓ પણ ગાડીઓ બાઈક શું તમારે છતી ખબર તો છે, મારે પાંચ લાખનું દેવું છે. હાલ મારે ભરવાનું પૂરું નહીં થતું.
છું. પણ જેવું છે સાચી વાત, પણ બસો રૂપિયા હું હટાણું લેવા જતો હતો.
એ લાવો હટાણું પછી લાવજો, મારે આ ટ્રેક્ટર આવ્યું ખેતરમાં.
હા, પણ એ તો કાલ નહીં આવે, કાલ આવે નહીં ચાલે.
હા, કાલની હાલ લાવ, હું તમને લાવી દેવું.
ક્યાં આવે
એ તો હાલ દેવું, લાવ
એ તો લેજો.
તમે લાવી દેવો ભાઈ.
સારું, આ હું જાઉં બીજા ભાઈથી, કોકના ભાઈથી બસો રૂપિયા લેજો.
હા,
આજે આ મારે ઓછો બટાકા દેખો. એ મેરુ કાકા,
હા,
મારા કાકા તું પૈસા આવે મને તે દસ હજાર મને કીધા લાલો
તો સાચી વાત, પણ છોકરા માર ભાઈ હાલ નહીં,
દસ હજાર. મારા કાકા ગમે તે કઈ લેતા તું એમ કહેતો હતો.
પણ નહીં ક્યાંથી લાવું?
મારા કાકા કે કે એમ કીધું કે તને ઘરમાં નહીં બેહા દઉં.
ઘરમાં જ મારા છોકરા છે એમાં તાર પાસે રમવા આવે? આખો દાડ ઘરનું ને પહેવાનું બધું સાર પૂરો કરતો હોય ને હાલ નસીન ક્ષેત્રમાં જો હે,
મારા કાકા કીધું મને તો ગમે તે પૈસા આવ્યો દસ હજાર ગમે તે કરી.
પણ નહીં ચોટ લાવું કે હાલ જ માર તને ખબર કે જો યાર પેલો છોકરા છોકરાને સોપડો લાવવો છે ને કે સોપડો કે ભરાઈ રહ્યો, મારો સોપડો લાવવો તો સોપડાના પૈસા નહીં.
મા મારા કાકાએ કીધું એમ કીધું કે કે તું પૈસા વગર ઘરમાં ના આવતો.
બસો રૂપિયા હતા એ રખુજી લઈ ગયા.
મારા કાકાએ કીધું મને તો ગમે તે કઈ પૈસા મને તો નહીં બેહાડો ઘરમાં.
એ તને કહેવા દે તો મારા ઘરે આવતો રહેજે, કેમ ખબર? અને એના પૈસા રહ્યા ને હું તાર કાકાને હું ફોન કરીને કહું કે તો પછી કે હાલે તો.
એટલે આગેવાન
હલા
તો મળવા ફરીને બેઠા હોય.
ઈમણમ બેઠા તો શું કામ હતું બોલો.
હું શું કહું, મારા અંગાત દગો રમાય.
હા હા દગો,
મારો ભાઈ દગો રમે મારી અંગાત.
હા દગો રમી એવા એટલે મેળજી દગો રમી તમારા અંગાત.
ઓહો, તમે ભલે એના ભોળા લાગતા પણ એના મારા અંગાત દગો રમી.
એટલે એ કશું આવડતું નહીં યાર, ભણેલા નહીં, અભણ નહીં, તે શેનો દગો રમતા છે તમારા અંગાત?
શું કશું નહીં આવડતું? જો મારા પાસેથી દરરોજ હજાર બે હજાર રૂપિયા દરરોજ લઈ જાય, દરરોજ. એટલે ગમે તે થાય ને મારા પાસે ના હોય તો હું એમ કોક કરીને આલું, દરરોજ લઈ જાય બે હજાર બે હજાર, અને પાછા તો કદી આવતા જ નહીં. કે શું કરી દરરોજની પૈસાનું કશું ખબર જ નહીં પડતી.
પૈસા કોઈ ઈ તો એમ રાડ કરતા હોય, જાણ જોતા રાડ કરતા હોય કે મારા જોડે પૈસા નહીં, મને પૈસા આલો, તો ઈ તમારા જોડે પૈસા લઈ જાય તો ઈ કરતા હતા છે.
તો એ એ નહીં સમજાતું તાને.
એટલે મન મનાતું નહીં.
તમે ત્યાં માનતા જ નહીં, અને મારે હાલ પૈસાની જરૂર પડી છે અને એની પાસે માગવા જતી કે હાલતો નહીં.
એટલે એટલે હમણે મારા જોડે આયા છે કે આગળ જો કોમ હોય, કોમે જાય હોય તો કોમે કોક કરાવરાવો કે પૈસા ઘરમાં એક રૂપિયો હે નહીં અને છોકરા સોપડા બોપડા લાવે કે પૈસા નહીં.
એટલે દરરોજ મારા પાસેથી ગમે મોહલું કરીને લઈ જઈએ હજાર બે હજાર.
હમ.
તમને લાગે એરા ભોળા, પણ ભોળા નહીં એરા, બહુ છેતરી બદન.
એટલે શું કામ હે તમારે?
મારા પૈસા જોવી.
હવે ખબર પડી વાત ચેટલા એને પડી છે.
શીખ નહીં તમારા પાસે
પૈસા જ છે, હજાર રૂપિયા પડ્યા છે મારા જોડે હાલ.
તો હાલો તાન,
તેમ તમારે શું કરવા હે?
મારા કોમ છે.
શું કોમ વળી પડી તમારે?
કોમ તો છે એ તો
પણ કોમ હશે તો કહો.
કહું કહું તો પહેલા તમે પૈસા જલ્દી હો, મોડું થાય.
લ્યો.
હું તો આમ પછી હાલ દેવ.
તો વાંધો નહીં તો.
હા.
લ્યા છેતરતા ન્યારોજી નહીં, આ રઘુજી છેતરી છે તો મને એટલી જ ખબર પડી ગઈ. વાત ખાલી વાત કરતા નહીં એનથી જ ખબર પડી ગઈ કે આ વાતમાં શું છે. મેરુજીને સમજાવવા પડશે ને મેરુજી છેતરે જાય, હા બધું ખોઈ બેસી લાવવાની વાદી.
જો મેલુજી, હું તમને કોમે તો લઈ જાઉં છું, પણ હફીના કોમ કરજો બાબુ, એકન બેસી ના રહેતા.
ના ના
ચો લઈ જાઓ હાલ.
એટલે આ કોમે લઈ જાઉં યાર,
હા, લઈ જાઓ લઈ જાઓ. અમે ઘરે આખો દાડો બેસી રહ્યા, કશું કોમ ધંધો જ નહીં આવે તો.
એવું નહીં ભાઈ, અમે આ એની ખેતી થાય એવું છે નહીં. અમે ઘર બેઠા શું કરો? અમે એના કરતી કોમે જઈને દસ પચીસ રૂપિયા ના લાવો.
સારું જો હાલો.
કોમે તો લઈ જાઓ એટલે ઘરે બેઠા આમ તો ભેરું તો ગમે આમ તો ભેરું કહેવાય જ મારો.
આ કેવાય કેવાય લઈ જાઓ.
હલો.
રઘુજીને હવે શું કરવાનું? એટલે કડવા છે માથે અમારા ઘરે ભૂલા પડેલા તમે તો.
આવો.
બેહો બેહો,
એટલે આ ભૂલા નહીં પડ્યા, પણ આ તો થોડું કામ પડ્યું એટલે આયા.
તો હું કોમ પડી બરોબર પાણી લાવો. લ્યો લ્યો.
લાવો, શું કામ પડી બોલો હડો હવે.
કોમ તો પણ હવે અમાર હગાની વાતો થઈ છે, અમાર હગાની એટલે આબુ જ પડે કે
ક્યાં આગળ વાતો થઈ વળી તમાર?
તમારે ઘરા નહીં હોય તાની.
અમારા ઘરની વાત મન ના ખબર હોય
એટલે આ તને તમને તો તમે બહુ અન્યાય કરો હો.
તેમ અન્યાય એટલે હું કોના અંગાત અન્યાય કર્યો?
પેલા રઘુજી અંગે તમે અન્યાય કરો.
તેમ રઘુજીને વળી એ અંગાત ચાણ અન્યાય કર્યો અમે?
એ બાબા પોળા એટલે તમે બધી જમીન પેલા મેરું છે ને અમે કરી નાખો. અમારા ગામમાં વાતો વાતો થઈ ગઈ છે શું આખા ગામમાં બધાને મને ત્યાંમાં ખબર પડી જાય આખા ગામમાં વાતો થઈ અમારા.
એટલે શું વાત કરો, તમારા ગામ બધી વાત પહોંચી હતી.
હોવે તાણી તમે તાણ તમારે એવું ના કરે તાણ.
પણ તમે આ જે તમે વાપર્યું ને એ બરાબર છે, પણ આ મેરુજી નહીં પેલા રઘુજી કરતા રઘુજી લે ને એ મેરુજી વગોવી રહ્યા છે.
એટલે એવું ના હોય, પેલા મેરું મેરુજી દારૂ પી પી વખો પાડતા હશે, તમને ખબર નહીં.
જો ભલે મેરુજી દારૂ પીતા પણ એ હાચા છે, એને સાચું બોલવા જોવે છે. અને આ રઘુજી તમને ભલે તમને એવા લાગતા ભોળા લાગી, પણ રે ને મેરુજી વગોવી છે અંદરની અંદર.
તારે
એ બધા સામું હારા રહી છે ને મેરુજીની વાતો કરી અલગ, બીજે બીજે મેરુજીની વાતો કરી છે એવી. એટલે શું કહી કે મન કે મન મેરુજી આવું કરી આવું કરી, પણ મેં નહીં ઈરે એવું કરી મેરુજીને.
તો અમે તો તને એ વાત મળી હતી.
આ તો તમને ખાલી તમને આવી વાતો ખાલી બહારની બધાને અમને ખબર, બધી અમને વાતની ખબર કે આવું આવું મેં આ મેરુજી વગોવી છે, પણ અમે હાલ કશું કહેતા નહીં. કીધું સમય આવશે તારની વાતનું ક્યાં, પણ આ તો હવે બાર ગોમ બધી વાત પહોંચી એટલે કોક કરવું પડવાનું.
એવું નહીં હોય ને પેલા સીધ મેરો જેવા લાગે છે અમે
આમાં ચેવું હે જો આ મેરુજી રહ્યા ને રઘુજી રહ્યા ને રઘુજી એ મેરુજી ને હવે હવે બધું લઈ જ રહી છે.
તો ગોટની જમીન તમે પેલા મેરેજ નામે કરવાના હો,
એ તો ખાલી વાતો જ છે. હાલ બધા જમીન રઘુજી જોડે છે, મેરુજી જોડે તો હાલ બે ત્રણ વીઘા જમીન વધી છે, હવે વધારે નહીં એની જોડે. ની એ કોમ કરવા જઈ તો પૈસા લાવીને ઘરે પેલું કરી અને મેરુજી મેરુજી તોય ચેવા ખાલી એની જોડે પૈસા ના હોય ને તો રઘુજી એની જોડે માગવા જાય પૈસા કે મારે પૈસા જોવી તો ગમે એની જોડે છેલ્લા પૈસા પડ્યા હોય ને તો એ હાલ દે એવા માણસ તો આ રઘુજી એને વગોવી છે.
તમારે ત્યાં કોક કોક કશું કરવું પડે કે
એટલે મારે વાત શું હતી, હું કહું આ હવે આ વાત હવે સમય આવશે ને તને આ વાતનો ન્યાય લાવે, પણ આ તો હવે બાર ગામથી વાત પહોંચી એટલે હવે થોડું હાલ તરત જવું પડે એવું છે. હવે એ તો ભલે હું આજ હાલ તરત જઉં, પણ તમે હવે રહેજો, આપણે કાલ જાજો, રાત રહીને દો.
માર તો રાત નહીં રહેવાનો. આ તો એ બદલે આવો જ ના, પણ આ તો પાટણ થોડું કામ હતું ને, હું જતા આવું. વાતો વાતો અમારા ગામમાં તો કેટલી વાતો થઈ તમને ખબર નહીં. હવે લગભગ તો અમારા ગામમાં વાતો થઈ ને, હવે અમારા બાજુલા ગામમાં જાય એમ કરતે કરતે બધી વાત ફેલાઈ જાય.
તો તમે તમે જો ને તમારા ગામમાં તો પહેલા છે ને બધે તમારા ઘરમાં બધે વાત કરજો કે આ બધી ખોટી વાત છે.
આ વાતો હવે બીજે બીજે ચો કરી ના એમ કહેજો ખાલી.
તો ક્યાં ક્યાં પણ તમે હવે હટ કરજો જે કરતા હોય.
એ તો તો હાલ તાર જો ને તમે હવે એવું કરો, રહી દો આજનો દાડો.
હા હવે તાર હું જોઉં હવે અમારે ઘરની ગાડી હતી ને ત્યાં હું આવ્યો તો હજી ક્યાંક સ્ટેશને બી
હારડ જો ને આવજો ભાઈ કોક દાડ ફેર.
હાર કોક દાડો રહેવા આવે.
મારે આટલી ગાળા હું સહન કરી જો મૂકો, હાલ કેવું નહીં એટલે સારું છે, પણ હવે સહન થાય એવું નહીં. હવે મારે જવું જ પડશે ને કે અરે ના ગોમની ઇજ્જત કાઢશે ને ઘરની ઇજ્જત જાય તો અલગ.
ક્યાં એક ચિલાની દોનો મલ ગયે ખતમ કહાની.
હા હા, હેડ્યો હેડ્યો. બસ એટલે છેતરપિંડી કરે ખાલી એટલું સહી કરાવવાની હે. હા, ખાલી એટલું છેતરપિંડી કરીને એટલું ખાલી એટલું સહી કરે તો પછી તો તમે મારા નામે થઈ જા. તમે તમારા જેવું તો કોઈ મોણા નહીં હો. તમે આવી આઈડિયા આલી પણ યાર તો વૃદ્ધાશ્રમમાં મેલ દો ને છોકરા તો હોસ્ટેલમાં હોસ્ટેલમાં મેલ દો. હા, મેરુજી નામે એવાનું માર ભાઈ નહીં, માર ભાઈ. હા, હારું, હું સહી કરાવતા આવું તો પછી હારું. એટલું ખાલી છેતરપિંડી કરીને એટલું ખાલી સહી જ કરાવવાની. હારું હેડો.
ના તાલી મારું ઓછું આ શું ગજબ કરવા જાય છે? મારા ભેરું વૃદ્ધાશ્રમમાં વાત કરે, મારા ભેરું ક્ષેત્રની વાત કરે. કશો વાંધો નહીં, હું આ લાગ્યો ને ભાઈ તો ફટોફટ આ વાનું શું કરું મારે? અને તમે એટલે તો જોશો તો રોશન તો જોશો તો કોહસો ખબર પડે છે?
પણ ચમ હું કોમ પડ્યું
હા, એટલે ગજબ થઈ જાય, ગજબ થઈ જાય, મારો પેલું લૂંટે જાય બાપલો જતો હે, પછી મને કદી જોવા નહીં મળે.
તેમાં રઘુજી ફેર શું બીજું નવી રીત ગાડી
એટલે રીત રીત તો વાત છોડી મેલો, બહુ હદ છોડી મેલી છે એને.
ચમ
એટલે શું કહું, હાલ મારો ઓછો હા તો કઈ હું તો ભગવાનને ઉજવાય મને એટલે રિક્ષા બેઠો હું ગાયન ગાતો હતો અને મારો ઓછો ચેર છે આવી અને એ નથી ખબર કે હું રિક્ષામાં છું અને શેઠે ઊભા ઊભા વાતો કરી કે હવે હવે હું છેતરપિંડી કરી નાખી, ખાલું કર્યું, તમારી જેવી આઈડિયા હાલું કોઈ ના હોય કે મારા ભાઈને હવે ખાલી વૃદ્ધાશ્રમમાં મેલતા હું, એ છોકરા હોસ્ટેલમાં મેલ દઉં કે જમીન લીધી એક વીઘા લીધી બે વીઘા બધી પેલી કરી નાખું એવું ને એવું કહેતા હતા.
એટલે આ ખાઈ કરવા જવું છે તો હડે ને પેલાનું બધું
હવે સૈતા દાદા દાદા
જલ્દી હેડો બાપ.
એટલે પણ શું છે કહો તો ખરી.
ત્યાં પણ હોય તો આ કહું છું તો જલ્દી આવો.
કો.
શું થયું લ્યા? અલ્યા તારી આપણે મને ઘરે
આપણે કંટોળે ચાર ગણું વધારે મળશે એટલે જલ્દી તમે સહી કરજો.
પણ હું તો અભણ છું, સહી ના કરું.
હવે અંગૂઠો કરો એટલે પણ સ્ટેમ્પ લાવવાને ભૂલી જો હું.
પણ અંગૂઠે
ઉભા લાવજો, અંગૂઠો આમ કરજો.
કરો અંગૂઠો કરો.
આ બધું આ બધું શું થાય?
પણ આગેવાન આ તો ચાર વીઘા યાર જમીન મળતી હતી.
એટલે
તઈ શાંતિ રાખો.
સમજ્યા ભાલો
લે આ તો અમારે બે ભયાનું છે, પણ સહી કરવા દો કી.
ઓ તારી અખિલાજી,
હું નતો કહેતો.
આ બે વીઘાનું જો હાલે.
હા હા
આ તો અમાર આમાં ભાઈ બે વીઘા જમીન આલવાની.
લે ઉભા રહો તમે પેલા.
એટલે હોય ને આટલી
લે આગેવાન લે,
ઓય પેલું તું બે લે ભાવ અલ્યા પેલું અલ્યા ભોળા ભોલપણમાં નત ભોળા લે.
આવું કરો તમે, આ બધું શું કરતા હતા?
આ તારો ભાઈ ને દુશ્મન છે દુશ્મન.
એટલે સમજો, અહીંયા તો આ ગોમડા બધા આજુબાજુના ગોમડા સુધી તમે વગોવણા છો.
આ ભાઈ આપણા કાગળ તોડી નાખ્યો.
વગરમાં વાતો વાતો તમારે બોલવાનો અધિકાર છે જ નહીં. આ જો સમજાવો ને કે
પણ ચાર બે ની ચાર વીઘા જમીન મળતી હતી.
અલ્યા
એટલે આજ આ તો મૂર્ખા જ રહ્યા તો મગજ જ ના આવ્યું કદી.
પણ હું તો અભણ છું, મનચી રીતના ખબર પડે.
આ ભણ્યા હોત, હા આ ભણ્યા હોત તો આ દાડા આવત. હા આ શું કરે?
હા, આ વાતા કે તમે આ સહી કરતા, આ શું હતું?
આ તો હારા માટે છે હતી.
આ આ આ સિક્કો કરે ને તમારે સિક્કો કરે ને જમીન તમારી બધી લઈ લો તાર્યા.
ભાડો ના ના ભાડો ક્યાં દો
ના ના ભાઈ, આ ખોટા એમ કરી ખોટું માલ ન માલી.
ખોટા ભાડો ખોટા બોલા ને અમે ખોટું બોલા ને તો ખાઈ લો તમારા છોકરાની છોકરાને હેડો એકની એક.
હા,
ને કે આપણા કુવાડ કમાની છોકરાને ખાઈ લો હેડો.
એ તમે એમ કહો મારે પૈસા નહીં, તો આ બધું શું છે? આ બધું શું લઈને ફરી જાઓ?
હા આ બધું શું છે?
આ બધું લઈને ફરો ને આવું ખખડે મય.
અને મને આગેવાને કીધું
ઓહ સારી આ બેટી જો.
એટલે એમ નહીં. અલ્યા ભાઈ તને હું કેટલી વખત કહું કે આજના ગોડા ગોળ નત લેવો. આ તો ભાઈબંધ તરીકે કહું છું લે. હા હા માનાતો નહીં વાંધો.
એટલે પણ
એટલે આ તમને ખબર નહીં, બાર ગોમ સુધી તમને વગોયા છે. શું ચી
કને વગોવે?
હા તમારો ભાઈ
વાત કરી હોય ને?
એટલે આ માર ભાઈ વગોવે જ ના.
ચી વાત કરી છે?
હા જો મારો ભાઈ મારું જ વાપરે હે.
અલ્યા
એટલે આ તમારા આનો હોય ને ચી વાત કરી કે મારો ભાઈ કે એક નંબરનો ઠગ છે, મન રોજ મારે પૈસા લઈ જાય ને પૈસા પાછો આવતો ને મારી જમીન ઊંચી ને લઈ લીધી, આવી બધી વાતો કરી છે હોય ને.
છોકરા છોકરા ખાજુ આગે
ભાઈ હું આવું કહું કદી?
એટલે છોકરા છોકરા આ તો મનાતું ને જીગર.
અલ્યા ગોમ જે ગોમ દેવીની છોગન કુવાડ કમાની છોગન લો.
તો આગેવાન હું હવે છું ને બધું, પણ હવે એક ઈડો સમય આવી ગયો. હો પેલો હું મારા દાગીના પડ્યા ને મારા કાકાએ આલેલા ઈરા દાગીના લેતા આવું ને હવે હું એના મારા ગમમાં નહીં રહેવું,
અલ્યા અલ્યા પેલું એવું ના કર.
કેમ?
નહીં રહેવું ગમમાં યાર.
એટલે કેમ ગોમો નહીં રહ્યા?
શરમ આવે છે આમ?
માર ભાઈ યાર મારો નહીં થાય તો કઈ નો થાય.
શરમ આવે છે?
આ આ રોઈ એનું જુઓ.
એક મિનિટ ભાઈ, એક મિનિટ. તમે કાકે દાગીના શેની વાત? દાગીનાની દાગીના કોને આલ્યા હતા?
તો કાકે દાગીના આલ્યા હતા કે તે કાકો કી તમારો ભાઈ હગો નહીં થાય, પણ તોય પણ હું વિશ્વાસ કર્યો તમારા ઉપર.
જોમ જોમ ખબર પડે કે નહીં પડતી?
કી કાકો કી કે તારો ભાઈ તો એટલો વિશ્વાસ કે હગો નહીં થાય, પણ તોય તમારો વિશ્વાસ કર્યો હું.
હા હવે હવે આવું કદી નહીં કરું ભાઈ, હાથ જોડું હાથ જોડું.
પણ આગેવાન આરે કાગળે નતો ફાડવાનો, આરે કાગળે હું સહી કરી દઉં ને આરે જમીન બધી મને દઉં, પેલા દાગીના હું
કેમ?
નહીં જોતી મારે જમીન નહીં જોતી.
લેતા આવું.
તમે વારો, હું તમારા પગે પડું. મારે ભૂલ થઈ ગઈ, હવે કશું નહીં કરું આવું. હે હવે કદી આવું નહીં કરું,
એટલે જો ત્યાં તમારો ભાઈ, તમારો ભાઈ કેટલું વિચારે તમારું, તમે હજી આટલું વિચાર્યું કદી? હ, કરશો આવું કદી કરશો?
કદી નહીં કરું આવું.
તો આ આગળ પણ રહો ને તો એ તમારે લીલા થઈ જાય.
હા.
હેડો તાન.
હા, મારું CHEHAR Raj group Aghar હા.